નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. એન્કાઉન્ટરમાં ત્રણ નક્સલીઓ માર્યા ગયા છે. રવિવારે છત્તીસગઢના કાંકેરમાં સુરક્ષાકર્મીઓ અને નક્સલવાદીઓ વચ્ચે બીજી અથડામણ થઈ. એક વરિષ્ઠ પોલીસ અધિકારીએ જણાવ્યું કે આ અથડામણમાં ત્રણ નક્સલવાદીઓ માર્યા ગયા છે. પોલીસે જણાવ્યું છે કે કાંકેર અને ગારિયાબંદ જિલ્લાની સરહદ પર થયેલા આ અથડામણમાં કાંકેર અને ગારિયાબંદની પોલીસ ટીમો અને ડીઆરજીના કર્મચારીઓ સામેલ હતા. બંને બાજુથી ગોળીબારમાં ત્રણ નક્સલવાદીઓ માર્યા ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાવાગઢમાં ધોધમાર વરસાદ, શ્રદ્ધાળુઓ ભીંજાયા. પાવાગઢ ડુંગર પર ધોધમાર વરસાદથી શ્રદ્ધાળુઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. રોપવે સેવા બંધ થઈ ગઈ. મંદિરના પગથિયા પર પાણીના પ્રવાહ વહેતા થતા મનમોહક દ્રશ્યો સર્જાયા છે, પરંતુ યાત્રાળુઓની અવરજવરમાં હાલાકી પડી હતી. છતાં શ્રદ્ધાળુઓએ માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી છે. શ્રાવણ માસના પંચમહાલમાં વરસાદી માહોલે પ્રકૃતિના રમણીય દ્રશ્યો સાથે ભક્તિમય વાતાવરણ ઊભું કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં સતત વરસાદથી નવરાત્રિના ખેલૈયાઓમાં ચિંતા વ્યાપી ગઈ છે. અમદાવાદમાં સતત વરસાદથી નવરાત્રિના ખેલૈયામાં ચિંતા છે. ગરબાના મેદાનોમાં કાદવ, કીચડ અને પાણી ભરાવાને કારણે આયોજનો ખોરવાયા છે, જેનાથી રસિકો નિરાશ થયા છે. આયોજકો રાત્રે વરસાદ બંધ થાય અને મેદાન સુકાય તેવી આશા રાખતા હતા, જેથી સાતમા નોરતે ગરબાની રમઝટ માણી શકાય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વંથલીમાં ખાતર કૌભાંડમાં કોંગ્રેસના પૂર્વ પ્રમુખની ધરપકડ. જૂનાગઢના વંથલીમાં એકત્રીસ લાખથી વધુના ખાતર કૌભાંડમાં કોંગ્રેસના પૂર્વ પ્રમુખ મનસુખ પાડલિયાની પોલીસે ધરપકડ કરી છે. ત્રણ આરોપીઓ સામે ફરિયાદ નોંધાઈ છે. ખેડૂતોને ખાતર વેચીને મંડળીમાં પૈસા જમા ન કરાવવા અને મંડળી પ્રમુખ અને મંત્રીએ ચેકથી નાણાં ઉપાડ્યાના આક્ષેપ છે. પોલીસે આ કેસમાં ત્રણ લોકો સામે ફરિયાદ દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ શહેરમાં સરેરાશ અડધો ઇંચ વરસાદ. અમદાવાદ શહેરમાં બપોરે ત્રણથી સાંજે છ વાગ્યા દરમિયાન ધોધમાર વરસાદ વરસ્યો હતો અને અડધો ઇંચ વરસાદ ખાબકી ગયો. પૂર્વ વિસ્તારોમાં Naroda, Hanspura, Odhav, Nikol, Viratnagar, Vastral, Rakhial, C T M, Gomtipur, Kathwada, Maninagar, S P ring road પર એક ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, જ્યારે પશ્ચિમ વિસ્તારમાં અડધો ઇંચ વરસાદ નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાની પત્રકારે પોતાના જ દેશના રહસ્યો કર્યા છે જાહેર. પાકિસ્તાની પત્રકાર નજમ સેઠીએ જણાવ્યું છે કે શાહબાઝ શરીફ ડોનાલ્ડ ટ્રમ્પની ખુશામત કરીને રાજદ્વારી સફળતા મેળવી રહ્યા છે.
યુએનજીએના એંસીમા સત્રમાં શરીફે ઓપરેશન સિંદૂરનો ઉલ્લેખ કરીને પુરાવા વિના દાવો કર્યો છે કે પાકિસ્તાને સાત ભારતીય લડાકુ વિમાનો તોડ્યા છે. તેમણે ટ્રમ્પના યુદ્ધ અને બંદી નિવેદનને ટેકો આપીને નોબલ પુરસ્કારની ઈચ્છા વ્યક્ત કરી. ભારતે આરોપો ફગાવ્યા છે, આતંકવાદ સામે શૂન્ય અને સહિષ્ણુતા નીતિ અપનાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ઓગણત્રીસ દેશોના ખેલાડીઓ. અમદાવાદના વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં અગિયારમી એસોસિએશન એક્ટાટિસ્ટ ચેમ્પિયનશિપનો પ્રારંભ સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે કરાવ્યો. આ કોમ્પ્લેક્સમાં ઓગણત્રીસ દેશોના અગિયારસો ખેલાડીઓ ચાર કેટેગરીમાં ભાગ લેશે. સીએમએ આ પ્રસંગે વીર સાવરકરની અંગ્રેજોની કેદમાંથી દરિયામાંથી તરીને છટકી જવાની ઘટનાને યાદ કરી. આગળ કહ્યું કે પીએમના નેતૃત્વમાં સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થવાથી દેશમાં આવી આંતરરાષ્ટ્રીય ટુર્નામેન્ટનું આયોજન શક્ય બન્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પિકઅપ વાન બોલની જેમ ઉછળી ગઈ. પુણે સોલાપુર નેશનલ હાઈવે ભયાનક અકસ્માત થયો. પિકઅપ વાન ચાલકે વધુ પડતી ઝડપના કારણે નિયંત્રણ ગુમાવ્યું અને તે ડિવાઈડર પરથી ઉછળીને સામે આવતી વાહન સાથે અથડાઈ. આ ગમખ્વાર અકસ્માતમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું છે, અનેક લોકો ઘાયલ થયા છે. પોલીસે જણાવ્યું છે કે વધુ સ્પીડ જ અકસ્માતનું કારણ બન્યું છે. વાહન ઉછળીને સામેના વાહન સાથે અથડાઈ હોવાથી સામેના વાહન અને ડ્રાઈવરને બચવાની તક પણ મળી નહોતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચોટીલામાં વૃક્ષો પડ્યા, મૂડી અને વગડિયા રોડ પર વાહન વ્યવહાર અવરોધાયો. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા પાસેના મૂડી વગડિયા રોડ પર ભારે વરસાદ અને પવનથી વૃક્ષોની ડાળીઓ તૂટી પડતા વાહન વ્યવહાર અવરોધાયો છે. નાયબ કલેક્ટર એસ ટી મકવાણા મૂડી તાલુકાના આસુંદ્રાળી, વગડિયા અને ધોળિયા વિસ્તારોની તપાસ માટે પહોંચ્યા હતા, જ્યાં બે જગ્યાએ ડાળીઓ પડ્યા હતા. તેમણે તાત્કાલિક ટીમ સાથે સ્થળ પર પહોંચીને જાતે રસ્તો ખુલ્લો કરાવ્યો, જેથી અડચણ દૂર થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન આતંકવાદીઓની ફેક્ટરી છે. યુએનજીએના એંસીમા સત્રમાં વિદેશ મંત્રી એસ જયશંકરે પાકિસ્તાનની આખરી ટીકા કરી અને વૈશ્વિક અને પ્રાદેશિક મુદ્દા પર ભારતનું વલણ રજૂ કર્યું. પહેલગામ હુમલાનો ઉલ્લેખ કરતા તેમણે કહ્યું કે પાકિસ્તાન ઔદ્યોગિક સ્તરે આતંકવાદ ચલાવી રહ્યું છે. આતંકવાદીઓની જાહેરમાં પ્રશંસા થાય છે, તેથી આતંકવાદને ભંડોળ પૂરું પાડવું બંધ કરવું જોઈએ. આતંકવાદ સામે લડવું એ અમારી ખાસ પ્રાથમિકતા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કીર્તિદાનના ગરબામાં ખેલૈયાઓની ભીડ, મુખ્યમંત્રી પણ હાજર. અમદાવાદના સરદાર પટેલ રિંગ રોડ પર ગોપાલ ફાર્મા ખાતે નોરતા નગરીમાં કીર્તિદાન ગઢવીના ગરબામાં ખેલૈયાઓની ભીડ જામી ગઈ. વરસાદની શરૂઆત થઈ હોવા છતાં ભાવિકો ઉમટી પડ્યા. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આ ગરબામાં હાજરી આપવાનું આયોજન હતું, જેમાં પરંપરાગત રાસ ગરબાની રમઝટ જોવા મળી. આ ઇવેન્ટ ગુજરાતના સાંસ્કૃતિક વૈભવને પ્રદર્શિત કરે છે, જ્યાં એસી ડોમ અને આઇકોનિક પરફોર્મન્સનું આકર્ષણ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મૃતકોના પરિવારને બત્રીસ લાખની સહાય.
કરૂરમાં વિજય થલપતિની રેલીમાં નાસભાગ સર્જાતા મૃતકોની સંખ્યા વધી ગઈ હતી અને ચાલીસે પહોંચી ગઈ, જ્યારે સડસઠ ઘાયલોની સારવાર ચાલી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મૃતકોના પરિવારજનોને પીએમએનઆરએફમાંથી બે લાખ અને ઘાયલોને પચાસ હજારની સહાયની જાહેરાત કરી છે. તામિલનાડુ સરકારે મૃતકો માટે દસ લાખ અને ઘાયલો માટે એક લાખ રૂપિયા જાહેર કર્યા છે. વિજયે પોતે પણ મૃતકોના પરિવારને વીસ લાખ અને ઘાયલોને બે લાખની સહાય જાહેર કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વલસાડમાં નવરાત્રિના ડોમ ઉડ્યા. વલસાડ અને નવસારી જિલ્લામાં મિની વાવાઝોડા સાથે ભારે વરસાદ થતાં ભારે નુકસાન પણ થયું. વાવાઝોડાને કારણે નવરાત્રિ મહોત્સવ માટે બનાવેલા મોટા મોટા ડોમ એટલે કે પંડાલ ધડામ કરીને તૂટી પડ્યા અને ઉડી પણ ગયા. અચાનક આવેલા વરસાદે ખેલૈયાઓની મજા બગાડી નાખી, જેના કારણે ગરબાના આયોજકોને મોટું આર્થિક નુકસાન થયું છે. આ કુદરતી આફતને કારણે ગરબાનું આયોજન અટકાવી દેવાની ફરજ પડી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.